વિદ્યાર્થીઓ અને વાલીઓ, આપણી પ્રવેશ સમિતિ એડમિશન કમિટીની બંને વેબસાઇટ અપડેટ થઈ છે, એમબીબીએસ બીડીએસ માટે અને આયુર્વેદ હોમિયોપેથ માટે. બંને માટે જુદી જુદી વેબસાઇટ છે. એ બંનેમાં આપણે ડોક્યુમેન્ટની લિસ્ટ આવી ગઈ છે, આવશ્યક પ્રમાણપત્રોની યાદી. આપણે પહેલાં એમબીબીએસ બીડીએસની જોઈ લઈએ. એમાં શું લખ્યું છે કે નીટ બેઝ એડમિશન હોઈએ છે હોય છે એટલે નીટમાં આપણા નીટ પાસ હોવું જોઈએ, ક્વોલિફાઈ હોવું જોઈએ. અને આ માહિતી બે હજાર પચીસ છવ્વીસમાં રજીસ્ટર થનાર વિદ્યાર્થીઓ માટે છે. નંબર એક, દસમા ધોરણની માર્કશીટ, બારમા ધોરણની માર્કશીટ, અને એ ક્યાંની હોવી જોઈએ? ગુજરાત રાજ્યની કોઈપણ શાળા, કોઈપણ બોર્ડની હોવી જોઈએ, કે જે બોર્ડથી તમે પાસ કરો છો તે બોર્ડ ગુજરાતમાંથી હોવું જોઈએ. અધર સ્ટેટમાંથી દસ કે બાર કર્યું હોય તો વેલિડ ના હોય. ફક્ત બે હજાર સત્તર પહેલાં કોઈએ દસમું ધોરણ ગુજરાત બહાર પાસ કર્યું હોય એમના માટે પરમિશન છે, કારણ કે આ કાયદો તે પછી આવ્યો છે. એટલે બારમું ધોરણ તો એ લોકોને પણ કમ્પલસરી જોઈશે જ ગુજરાતનું. હવે એવા વિદ્યાર્થીઓ હશે પણ નહીં આપણી પ્રવેશ સમિતિમાં આ વર્ષે, કેમ કે એ બધા એડમિશન એ લઈ લીધું હશે. બે હજાર સત્તર એટલે ઘણી જૂની વાત થઈ ગઈ. એટલે એવું તો કોઈ આપણા આમાં રજિસ્ટ્રેશનમાં આવું કંઈ આવવાનું નથી કે આટલા વર્ષ સુધી બેસી ના રહી કોઈ. ઇન શોર્ટ, દસમું અને બારમું ગુજરાત રાજ્યની કોઈપણ શાળામાંથી કે કોઈપણ બોર્ડમાંથી પાસ કરેલ હોવું જોઈએ. જન્મ સ્થળ જે છે એનો પુરાવો આપણા લિવિંગ સર્ટિફિકેટમાં આવી જતો હોય, જન્મ તારીખ લિવિંગ સર્ટિફિકેટમાં આવી જતી હોય તો આપણે બીજા ડોક્યુમેન્ટની જરૂર પડતી નથી. પણ જો જન્મ આપણા લિવિંગ સર્ટિફિકેટ એલસીમાં, શાળા છોડ્યાના પ્રમાણપત્રમાં જન્મ સ્થળનો પુરાવો નહીં હોય તો પછી તમારે જન્મ પ્રમાણપત્ર મૂકવું પડશે, અથવા તમારી પાસે પાસપોર્ટ હોય ઇન્ડિયાનો, ભારતનો, તો એ મૂકવું પડશે, જો એલસીમાં ના હોય તો. અને જન્મ સ્થળ એટલે ગુજરાતમાં હોવું જોઈએ, આ કમ્પલસરી છે. ગુજરાતના બહાર હોય તો પછી ડોમિસાઇલ જોઈએ છે. પણ આપણે એમના જન્મના સ્થળ માટે પુરાવો શું જોઈએ? તો એલસીમાં લખેલું હોવું જોઈએ કે ક્યાં જન્મ થયો છે. એટલે ગામ, તાલુકો, જિલ્લો જે પણ એલસીમાં હોવું જોઈએ એ ગુજરાતનું હોવું જોઈએ.
એ જ રીતે બર્થનો પુરાવો એ એલસીમાં હોય જ છે, પણ જો એલસીમાં ડેટ ઓફ બર્થ નહીં લખી હોય, જન્મ તારીખ નહીં લખી હોય, તો પછી તમે તમારે જન્મ પ્રમાણપત્ર, બર્થ સર્ટિફિકેટ અપલોડ કરવું પડશે અથવા આપણો ઇન્ડિયન પાસપોર્ટ અપલોડ કરી શકો અથવા દસમા ધોરણની માર્કશીટ પર જો બર્થ ડેટ હોય તો તે અપલોડ કરી શકો. હવે જે લોકો એ ગુજરાતમાં ભણ્યું છે, એકથી બાર સુધી ગુજરાતમાં અભ્યાસ કર્યો છે, પણ એમનો જન્મ અધર સ્ટેટમાં થયો હોય, કેમ કે કોઈના પણ મેરેજ થયા હોય તો એની મમ્મી ગુજરાતના બહારના જો હોય તો ફર્સ્ટ ડિલિવરી માટે પોતાના ગામે, પોતાના ઘરે જતી હોય. એટલે ઘણા એવા સ્ટુડન્ટ હોય કે જે અધર સ્ટેટથી મેરેજ કરીને આવ્યા હોય, તો એમનો જન્મ ગુજરાત સિવાય બીજા રાજ્યમાં પણ હોઈ શકે છે અને અભ્યાસ પછી ગુજરાતમાં હોય છે, એવા ઘણા કેસ આવે છે. તો કોઈનો અભ્યાસ એકથી બાર સુધી ગુજરાતમાં થયો હોય પણ જન્મ ગુજરાત બહાર હોય તો એમને ડોમિસાઇલ સર્ટિફિકેટ બનાવવું પડશે. બાકી ગુજરાતમાં જન્મ હોય અને ગુજરાતમાંથી દસમું બારમું કર્યું હોય એમને ડોમિસાઇલ સર્ટિફિકેટની જરૂરત નથી. હવે એસસી ઉમેદવાર માટે એમનું સર્ટિફિકેટ જોઈશે જે સરકાર દ્વારા આપવામાં આવેલું હોય. એસટી માટે પણ, શેડ્યુલ ટ્રાઇબ માટે પણ ગુજરાત સરકારનું સર્ટિફિકેટ જોઈશે. એસઈબીસી, ઓબીસી જેને આપણે કહીએ છીએ, તો એમને પણ જાતિનું સર્ટિફિકેટ ગવર્મેન્ટે આપેલું હોય એ જોઈશે અને સિત્તોતેરના પહેલાંના પુરાવા પણ જોઈશે કે તમે સિત્તોતેર પહેલાંથી ગુજરાતમાં છો અને આ જાતિમાં આવો છો. તમે એ જાતિમાં આવતા હોય, તમારી પાસે સિત્તોતેર પહેલાંના પુરાવા હોય તો જ ઓબીસીમાં રજિસ્ટ્રેશન કરાવવું, નહીં તો જનરલમાં કરાવવું. તમે નીટમાં શું લખ્યું છે એનો વાંધો નહીં, પણ ગુજરાતના રજિસ્ટ્રેશન સમયે તમે અગર ઓબીસી લખશો તો ઓબીસીનું સર્ટિફિકેટ તમારે મેળવવું પડશે અને એના માટે ભલે તમે નીટમાં ભૂલી ગયા હોય, પણ અહીંયા તમારે ઓબીસીનું સર્ટિફિકેટ તમે બીડી શકો, અપલોડ કરી શકો, પણ ઓગણીસો સિત્તોતેર પહેલાંના પુરાવા હોવા જોઈએ. અને ઓબીસી માટે નોન ક્રીમી લેયર સર્ટિફિકેટ, કે આપણે માલદારની શ્રેણીમાં નથી આવતા, એનું નોન ક્રીમી લેયર સર્ટિફિકેટ હોય છે, એ એક ચાર ત્રેવીસ પછીનું હોવું જોઈએ. આ વર્ષનું હોય તો પણ ચાલે, ગયા વર્ષનું પણ ચાલે. બે હજાર ત્રેવીસનું હોય તો એક ચાર ત્રેવીસ પછીનું હોવું જોઈએ. એક ચાર ત્રેવીસ પહેલાંના સર્ટિફિકેટ નહીં ચાલશે. એટલે ઓબીસી કેટેગરી માટે નોન ક્રીમી લેયર સર્ટિફિકેટની જરૂર પડશે.
ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જે આવે છે એમના માટે પણ એક ચાર ત્રેવીસ પછીનું ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ માન્ય રહેશે, એ પહેલાંનું માન્ય નહીં રહેશે. હવે દિવ્યાંગ ઉમેદવાર હોય તો એમના માટે સરકારનું સર્ટિફિકેટ જોઈએ. અમદાવાદમાં જે રહેતા હોય ને એમને એમબીબીએસમાં એનએચએલમાં એડમિશન લેવું હોય તો એનએચએલમાં અમદાવાદના રહીશો માટે, અમદાવાદીઓ માટે એક લોકલ કોટા હોય છે, તેનું સર્ટિફિકેટ તમારે એનએચએલ કોલેજમાંથી તમારે ફોર્મ લાવીને ભરીને પિન પરચેસની ડિટેલ નાખવાની હોય છે. તો પિન પરચેસ કર્યા પછી આપે છે જનરલી, પણ તમે તપાસ કરી શકો. અહીંયા લખ્યું છે કે નીટના પરિણામના જાહેરાત થયા પછી જ આપવામાં આવશે, એટલે એ તમે ટ્રાય કરી શકો જે અમદાવાદના હોય અને એનએચએલમાં એમબીબીએસમાં એડમિશન લેવું હોય. આ ફક્ત લોકલ કોટાનું સર્ટિફિકેટ એનએચએલ કોલેજ માટે જ છે અને એમબીબીએસ માટે જ છે, બીજી કોઈ પણ કોલેજમાં કામ આવતું નથી. એ જ રીતે સુરતમાં જે રહેનારા છે તો સુરતના મ્યુનિસિપલ કોર્પોરેશનની જે કોલેજ છે સ્મીમેર, એમાં તમારે એડમિશન લેવું હોય તો તમારે સ્મીમેરમાં જઈને તમારે ત્યાંથી ફોર્મ લાવવાનું અને ફોર્મ ભરીને આપવાનું. તો સ્મીમેરમાં પણ લોકલ કોટા છે, તો ત્યાં તમને એડમિશન મળી શકે. જો ગવર્મેન્ટ કોટાનું જે જનરલ કોટા છે આપણા બધા માટેનું, એનું મેરિટ હાઈ હોય તો એમનું લોકલ કોટાનું ડાઉન જતું હોય તો એમને એડમિશન મળી શકે. એટલે ગુજરાતમાં ફક્ત બે જ કોલેજો મ્યુનિસિપલ કોર્પોરેશનની, એક એનએચએલ અને એક સ્મીમેર, એક અમદાવાદમાં, એક સુરતમાં. આ બંને માટે લોકલ કોટાનું સર્ટિફિકેટ બને છે અને એમનો કોટા હોય છે આ બંને કોલેજોમાં. તે સિવાય બીજી કોઈ કોલેજમાં કોઈ કોટો હોતો નથી. જે ઓસીઆઈ છે, એનઆરઆઈ જેમને કહેવામાં આવે છે, એમાંથી કોઈ પણ એક એનઆરઆઈ હોવું જોઈએ, અથવા તો સ્ટુડન્ટ એનઆરઆઈ હોય અથવા ફાધર મધર અથવા ફાધર મધરમાંથી કોઈ એક. તો એનઆરઆઈ હશે તો જ એમને એનઆરઆઈ કોટામાં એડમિશન આપવામાં આવશે, પણ આ ત્રણમાંથી કોઈ પણ એનઆરઆઈ ના હોય તો એમને એડમિશન આપવામાં નહીં આવે એનઆરઆઈ કોટામાં. અને આપણે ફિઝિકલ ફિટ છે એ કોઈ પણ એમબીબીએસ ડૉક્ટર, એમડી, એમએસ પાસે તમારે સહી સિક્કા કરાવી લાવવાના હોય. એક નોર્મલ છે કે આપણે ફિઝિકલ ફિટ છે, આપણને કોઈ એવી માંદગી નથી કે જે આપણે અભ્યાસમાં આપણને અવરોધ કરી શકે એવું કંઈ નથી, આપણે અભ્યાસ કરી શકીએ એવા સક્ષમ છીએ, તો આપણે ફિઝિકલ ફિટ છે, એનું સર્ટિફિકેટ કોઈ પણ તમારો ફેમિલી ડૉક્ટર હોય, તમારા મોહલ્લામાં, ગામમાં, શહેરમાં હોય તો એ તમને સર્ટિફિકેટ બનાવી આપશે. હવે એ જે નમૂનો છે એ વેબસાઇટ પર પાછળથી અપલોડ કરવામાં આવશે, હાલમાં અપલોડ કર્યો નથી.
તો એ સર્ટિફિકેટ તમારે તે સમયે જ્યારે આવશે ત્યારે તમારે બનાવી લેવાનું, એની પ્રિન્ટ લઈ લેવાની અને કોઈ પણ ડૉક્ટર પાસે તમે બનાવી શકો. પણ એમબીબીએસ હોવું જોઈએ મિનિમમ. આયુર્વેદ હોમિયોપેથનું નહીં ચાલે, યુનાનીનું નહીં ચાલે. મિનિમમ એમબીબીએસ લાયસન્સ નંબર લખવું પડતું હોય છે અથવા એમના ઉપર એમડી એમએસ હોય તો ચાલશે. હવે જે લોકો ડિફેન્સમાં આવે છે એમના માટે શું છે કે ગુજરાત ગવર્મેન્ટનું બોનોફાઇડ સર્ટિફિકેટ જોઈશે. જો એમનો જન્મ ગુજરાત, એમના બાળકોનો જન્મ ગુજરાતના બહાર થયો હોય કે દસ બાર ગુજરાતના બહાર કર્યું હોય તો એમને આ પુરાવા રજૂ કરવા પડશે. અને આઈએએસ, આઈપીએસ, આઈઆરએસ ગવર્મેન્ટ અધિકારીઓ જે છે એમના પુત્ર છે, એમનું પણ નોકરી શું કહે છે, સ્થળ બદલાતું હોય ને, ગવર્મેન્ટ જોબ જે છે ચેન્જ થતું હોય છે, તો એ ગુજરાત રાજ્યમાં કોઈ વખત હોય, ગુજરાત રાજ્ય બહાર હોય, તો એવા ફેમિલીના લોકોના માટે એમનું સર્ટિફિકેટ જોઈશે. તો પછી એમને ડોમિસાઇલ સર્ટિફિકેટ બનાવી આપે, એમને પેલી ડિટેલ આપવું પડશે. ગુજરાત રાજ્યમાં તેઓનું મૂળ પોસ્ટિંગના આદેશની વિગતો અને ત્યારબાદ વર્તમાન બદલીના આદેશની વિગતો. નવોદય વિદ્યાલય જે જવાહર છે, જવાહર નવોદય વિદ્યાલયમાં બારમું ધોરણ પાસ થયેલ વિદ્યાર્થી હોય તો ગુજરાત રાજ્યની અંદર આવેલી શાળામાંથી પાસ થયેલ ધોરણ એકથી આઠ સુધીની માર્કશીટ જોઈએ. આ ફક્ત એમના માટે જ છે જેમને ગુજરાત રાજ્યની બહાર જવાહર નવોદય વિદ્યાલયથી પાસ કર્યું હોય એમના માટે. હા, જે ગુજરાતમાંથી પાસ કર્યું હોય એમના માટે નથી. દીવ, દમણ અને દાદરા નગર હવેલીના કેન્દ્ર શાસિત પ્રદેશોના ગુજરાત બોર્ડમાંથી ધોરણ દસ અને બારમું પાસ કરનારા વિદ્યાર્થીઓ, એમને ડોમિસાઇલ સર્ટિફિકેટ જો ગુજરાતમાં જન્મ થયો હોય તો આપવામાં આવશે, તો એ એમને લેવું ફરજિયાત રહેશે. દીવ, દમણ અને દાદરા નગર હવેલીના કેન્દ્ર શાસિત પ્રદેશોના ગુજરાત બોર્ડ સિવાયના બોર્ડમાંથી ધોરણ દસ અને બારમું પાસ કરનારા વિદ્યાર્થીઓ, ધોરણ દસ અને બારની માર્કશીટ દીવ, દમણ અને દાદરા નગર હવેલીના કેન્દ્ર શાસિત પ્રદેશોના ગુજરાત બોર્ડ સિવાયના બોર્ડમાંથી તથા ગુજરાત સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ ડોમિસાઇલ સર્ટિફિકેટ, ગુજરાતમાં જન્મ થયાનું જન્મ પ્રમાણપત્ર, એમબીબીએસ કોર્સની માત્ર ડીડીએનએચ દાદરા નગર હવેલી કોટા સીટો માટે અને એમબીબીએસ કોર્સ સિવાયના અન્ય કોર્સની તમામ સીટો માટે લાયક છે. એટલે એમણે પણ ડોમિસાઇલ સર્ટિફિકેટ બનાવવું પડે, બરાબર. પછી હવે ક્રાઇટેરિયા જોઈ લઈએ કે એમબીબીએસ માટે ફક્ત બારમું પાસ હોવું જરૂરી છે. પચાસ ટકા પીસીબીમાં ના હોય તો ચાલે. ગ્રેસિંગ માર્ક્સથી પણ પાસ થયા હોય તો એમબીબીએસ માટે ઇલિજિબલ છે, પણ નીટમાં સ્કોર પણ એવો હોવો જોઈએ કે જ્યાં એડમિશન એને મળી શકે. એટલે બારમા ધોરણની લાયકાત જે છે એની ફક્ત બારમું ધોરણ પાસ, ભલે ને ત્રણેય સબ્જેક્ટ કે બધા સબ્જેક્ટમાં, એટલે એમ ત્રણમાં ગ્રેસિંગ માર્ક્સથી પાસ થયો હોય, ઓછા માર્ક્સથી પાસ થયો હોય, ગમે તેટલા ઓછા પર્સન્ટેજથી પાસ થયો હોય, ઇલિજિબલ છે. પણ આવા વિદ્યાર્થીઓને હું એમબીબીએસની સલાહ નથી આપતો કે જે બારમા ધોરણમાં પચાસ ટકા ના લાવી શકે તો એમબીબીએસ કેવી રીતે પાસ કરી શકે. એટલે એવા વિદ્યાર્થીઓને ભલે ઇલિજિબલ છે પણ એમબીબીએસમાં એડમિશન નહીં લેવું જોઈએ, બરાબર.
એમણે હોમિયોપેથમાં એડમિશન લઈ લેવું જોઈએ. આ વર્ષે એમબીબીએસની જેમ હોમિયોપેથમાં પણ ફક્ત બાસ બાર પાસ કરી નાખ્યું છે. પીસીબીના પચાસ ટકા બીએચએમએસ માટે હોમિયોપેથમાંથી દૂર કર્યા છે, આયુર્વેદ માટે રાખ્યા છે, જેવી રીતે બીડીએસ માટે રાખ્યા છે. મતલબ જેમના બાર બારમા ધોરણમાં પચાસ ટકા ના હોય પીસીબીમાં, તો એ લોકો એડમિશન એમબીબીએસમાં ના લઈ તો સારું છે. એમને હોમિયોપેથમાં એડમિશન લઈ લેવું જોઈએ, કેમ કે આ વર્ષથી હોમિયોપેથમાં જે પચાસ ટકા જરૂરી હતા તે કાઢી નાખવામાં આવ્યા છે. એમને એમબીબીએસની જેમ બારમું પાસ હોય તો ઇલિજિબલ છે, પણ નીટ ક્વોલિફાય હોવું જોઈએ અને નીટનો સ્કોર જે પ્રમાણે હોય એ પ્રમાણે મેરિટ બને છે. એટલે મેરિટ નીટનો સ્કોર તો ફરજિયાત રહેશે, નીટ બેઝ જ મેરિટ બને છે બંનેનું, આયુર્વેદ હોમિયોપેથ હોય કે એમબીબીએસ બીડીએસ હોય, તો નીટમાં સ્કોર મુજબ એડમિશન મળશે. પણ બારમા ધોરણમાં જે ક્રાઇટેરિયા હતો કે પચાસ ટકા ચારો ફિલ્ડમાં પહેલે જરૂરી હતા, તો પાછલા બે વર્ષથી ગુજરાત એડમિશન કમિટીએ બારમા ધોરણમાંથી પચાસ ટકાનો ક્રાઇટેરિયા દૂર કર્યો એમબીબીએસ માટે, એ જ રીતે ચાલુ વર્ષે હોમિયોપેથમાંથી દૂર કર્યો છે. અને બીડીએસમાં એડમિશન લેવું હોય તો તમને પીસીબીમાં પચાસ ટકા જોઈશે ઓપન ઈડબ્લ્યુએસ માટે અને પિસ્તાલીસ ટકા જોઈશે પીડબ્લ્યુડી ઓપન ઈડબ્લ્યુએસ માટે અને ચાલીસ ટકા જોઈશે ઓબીસી એસસી એસટી માટે અને એમની કેટેગરીના પીડબ્લ્યુડી માટે. આ ક્રાઇટેરિયા બીડીએસ માટે છે અને આયુર્વેદ માટે છે. અને નીટમાં પચાસ પર્સન્ટાઇલ બધા ક્વોલિફાય થાય છે અને ઓપન ઈડબ્લ્યુએસવાળા, અને ઓપન ઈડબ્લ્યુએસમાં કોઈ પીડબ્લ્યુડી હોય તો એ પિસ્તાલીસ ટકાએ થાય છે અને ઓબીસી એસસી એસટી ચાલીસ ટકાએ થાય છે અને એ કેટેગરીમાં કોઈ પીડબ્લ્યુડી હોય તો પણ ચાલીસ ટકાએ થાય છે. આ આપણે થઈ ગયું એમબીબીએસ બીડીએસનું. હવે આયુર્વેદ હોમિયોપેથીમાં ફરક એટલો હોય કે એમાં એનએચએલનો પેલું જરૂર ના હોય, કેમ કે એમાં તો કોઈ કોલેજ એવી છે જ નહીં, એટલે એ પેજમાં થોડો ફરક છે કે એ પેજમાં એ કાઢી નાખ્યું છે, બાકી બધું સેમ જ છે. હમણાં સુધી મેં તમને કહ્યું એ જ છે. એક એમાં એડિશનલ વસ્તુ શું હોય કે સેલ્ફ ફાઇનાન્સ કોલેજો છે બીએએમએસ બીએચએમએસની, એમાં જે સ્ટેટ બહારના વિદ્યાર્થીઓ છે, જેઓ ગુજરાતના ડોમિસાઇલ નથી, અધર સ્ટેટના હોય અથવા ગુજરાતમાં રહેતા હોય પણ આ ત્રણ ક્રાઇટેરિયામાં નહીં આવતા હોય, જન્મ ગુજરાત, ટેન ટ્વેલ્વ ગુજરાત અથવા જન્મ ગુજરાત બહાર હોય અને એકથી બાર ગુજરાતમાં કર્યું હોય, એમને ડોમિસાઇલ મળે છે. તો જેમને ડોમિસાઇલ ના મળતું હોય એવા દરેક સ્ટુડન્ટ માટે એક ઓપ્શન છે કે આયુર્વેદ હોમિયોપેથની પચાસ ટકા સેલ્ફ ફાઇનાન્સની પંદર જે પંદર ટકા સેલ્ફ ફાઇનાન્સ કોલેજોમાં એમને એડમિશન મળે છે. આયુર્વેદ હોમિયોપેથની સેલ્ફ ફાઇનાન્સ પ્રાઇવેટ કોલેજોમાં પંદર ટકામાં મળે છે, ગવર્મેન્ટમાં એમને મળતું નથી. તે લોકો અરજી કરી શકે છે, એમની મેરિટ લિસ્ટ જુદી બને છે અને એ પ્રમાણે અથવા તો કોઈ વખત સાથે જ આપી દે છે અથવા જૂની જુદી બને છે અને તે મુજબ એમને પંદર ટકા કોટામાં એડમિશન આપવામાં આવે છે. એટલે અધર સ્ટેટના સ્ટુડન્ટ ફક્ત આયુર્વેદ હોમિયોપેથના પ્રાઇવેટ કોલેજમાં એડમિશન લઈ શકે છે પંદર ટકામાં, એમબીબીએસ બીડીએસમાં એડમિશન લઈ શકતા નથી. આનો ક્રાઇટેરિયા લખ્યો છે જો કે આયુર્વેદ માટે પચાસ ટકા જરૂરી છે ફિઝિક્સ, કેમિસ્ટ્રી, બાયોલોજીમાં અને હોમિયોપેથ માટે જરૂરી નથી. એમબીબીએસ જેવું જ કરી નાખ્યું છે આ વર્ષથી. એ ઘણા જ ખુશીના સમાચાર છે. એટલે જેમના ના હોય એમને હોમિયોપેથમાં લેવું જોઈએ, એમને એમબીબીએસ ના લેવું જોઈએ, કેમ કે એમબીબીએસ પાસ કરવું એમના માટે ટફ થઈ જશે કે જ્યારે બારમા ધોરણમાં પચાસ ટકા પીસીબીમાં નહીં લાવી શકતા હોય તો પછી એમબીબીએસ પાસ કરવું એમના માટે ઘણું ટફ હોય. એમબીબીએસ ઘણી હાર્ડ ફિલ્ડ છે, એટલો જ અભ્યાસ કરવો પડે છે તો જ પાસ થાય છે. જેટલો હમણાં સુધી નહીં કર્યો હોય એના ત્રણ ચાર ગણો વધારે અભ્યાસ કરવો પડે. માટે જે લોકો નીટ ભલે ક્વોલિફાય હોય પણ એમને બારમામાં પચાસ ટકા ના હોય પીસીબીમાં, તો મારી સલાહ છે કે એમબીબીએસ કરતાં હોમિયોપેથ લઈ લેજો, કેમ કે આ વર્ષથી એમબી બીએચએમએસ માટે પેલો પચાસ ટકાનો ક્રાઇટેરિયા કાઢી નાખવામાં આવ્યો છે. ફક્ત નીટ ક્વોલિફાઈડ હોવું જોઈએ. તો આનું ધ્યાન રાખો. અને બીજા સમાચાર એ છે કે આપણા ગયા વર્ષે જે સત્તાવન હજાર જેવા વિદ્યાર્થીઓ ક્વોલિફાય થયા હતા, આ વખતે ફક્ત પચાસ હજાર ચાલીસ થયા છે, એટલે સાત હજાર વિદ્યાર્થીઓ ઓછા ક્વોલિફાય થયા છે. એના કારણે મેરિટ નીચું જશે. જો આ જે મેરિટ નીચું જાય છે, આ પેપરવાળા કહે છે કે બીજા કહે છે, એનો મતલબ સ્કોર નીચો જાય છે, પણ મારી ગણતરીએ મેરિટ આ વર્ષે હાઈ જશે, એટલે કે રેન્ક, મેરિટ રેન્ક. હા, સાંભળજો, મેરિટ જો સ્કોર છે ને એ ડાઉન જવાનો છે, બરાબર? ગયા વર્ષે સ્કોર અપ ગયો હતો, સ્કોર વધી ગયો હતો, હા, અને રેન્ક જે છે એ ડાઉન ગયા હતા. ગયા વર્ષે સ્કોર વધી ગયો હતો અને રેન્કનું કટ ઓફ ડાઉન, એટલે સ્કોરનું કટ ઓફ તમે જુઓ તો એકદમ હાઈએસ્ટ હતું, હા, અને તમે રેન્કનું કટ ઓફ જુઓ તો એકદમ લોએસ્ટ હતું. ધ્યાન રાખજો, આ બે બે કટ ઓફ છે, એક સ્કોરનો અને એક રેન્કનો. તો સ્કોરનું કટ ઓફ એકદમ હાઈ હતું, હાઈએસ્ટ ઇન હિસ્ટ્રી, અને લોએસ્ટ હતું હાઈ લોએસ્ટ હતું rank wise, highest in history, કે જેટલું લો રેન્ક પર એડમિશન થયું હતું ગયા વર્ષે એ પહેલાં આજ સુધી થયું નહીં હતું. એટલે આ ફરક હોય છે. તે જ રીતે આ વર્ષે સ્કોર જે છે એમાં ઘટાડો થશે, એનું મેરિટ ડાઉન જશે, પણ જે આપણો રેન્ક છે, રેન્ક પ્રમાણે એડમિશન થાય છે, તે રેન્ક ઊંચો જવાનો છે, તે રેન્ક ઊંચો જવાનો છે, રેન્કનું કટ ઓફ ઉપર રહેવાનું છે. યાદ રાખજો, સ્કોરનું કટ ઓફ ડાઉન થશે પણ રેન્કનું કટ ઓફ ઉપર જશે, અપ જશે, ઊંચું જશે. એટલે ગયા વર્ષના અપોઝિટ, ગયા વર્ષે જે હતું કે સ્કોર વધારે, કટ ઓફ ને રેન્ક ડાઉન, તો આ વર્ષે સ્કોર ડાઉન અને રેન્ક ઉપર. યાદ રાખજો. ને આપણું એડમિશન થાય છે રેન્ક મુજબ. હવે જે આપણી સીટો છે તો મેડિકલમાં છ હજાર નવસો અઠ્ઠાવન, ડેન્ટલમાં બારસો પંચાવન, આયુર્વેદમાં ત્રણ હજાર ચારસો તોતેર, હોમિયોપેથીમાં ચાર હજાર પાંચસો સાઠ, એમ ટોટલ સોળ હજાર બસો છેતાલીસ થાય છે.
અને નવી કોલેજ આવે તો ત્રણસો, એટલે એક કોલેજમાં સો હોય તો ત્રણસો સીટનો વધારો થઈ શકે છે. હમણાં જેટલા એડમિશન આપણે આપણે નીટની પરીક્ષા આપીએ તે પછી આપણો જો સ્કોર જે હોય છે ને આપણા ગુજરાતના સ્ટુડન્ટનો, એ એડમિશન કમિટી પાસે આવે છે, ડેટા આવે છે, પછી એમને એ ફીડ કરવું પડે છે પોતાના સોફ્ટવેરમાં. એટલે એ જ્યારે કમ્પ્લીટ થઈ જશે કે આપણો નીટનો ડેટા એડમિશન કમિટીના સોફ્ટવેરમાં એડ થઈ જશે, હા, ફીડ થઈ જશે, તે પછી આપણું રજિસ્ટ્રેશન ચાલુ થશે. એટલે જુલાઈના ફર્સ્ટ વીકમાં, જુલાઈના પ્રથમ સપ્તાહમાં પ્રવેશ પ્રક્રિયા ચાલુ થઈ શકે છે. એટલે જેમના ડોક્યુમેન્ટ્સ રેડી ના હોય તે આ ડોક્યુમેન્ટ્સ રેડી કરી રાખજો, જેથી તમને તે સમયે રજિસ્ટ્રેશન સમયે તકલીફ ના હોય. તમારે નીટમાં ઓબીસી, એસસી, એસટી જે પણ તમારી કેટેગરી હોય એ લખવાનું રહી ગયું હોય, જનરલ લખાઈ ગયું હોય, કંઈ પણ લખાઈ ગયું હોય, પણ હાલમાં તમારી પાસે સર્ટિફિકેટ હોય તો તમે એ પ્રમાણે રજિસ્ટ્રેશન કરી શકશો. આ બાબતોનું ધ્યાન રાખજો અને નહીં સમજ પડે તો વિડીયો ફરી સાંભળી લેજો, તો સમજમાં આવી જશે. ઓકે, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, લાઇક કરો, બીજા સ્ટુડન્ટ સુધી શેર કરો કે બધાને માહિતી મળે અને બધાને એડમિશન સારી જગ્યાએ મળી જાય, કે આ ચેનલ પર માહિતી આવતી રહેશે. એ મુજબ તમે કરશો તો તમને જરૂરથી કોઈને કોઈ સારી જગ્યાએ, સારી ફિલ્ડમાં એડમિશન મળી જ જશે. Thank you so much. Cut off વિશે મેં અગાઉના વિડીયોમાં ડિટેલમાં વાત કરી છે. હમણાં એટલું સમજી લો, એટલું સાંભળી લો કે એમબીબીએસ ગવર્મેન્ટ, જીએમઈઆરએસ જેને આપણે સેમી ગવર્મેન્ટ કહીએ છીએ, જીમર્સ કહીએ છીએ, અને આયુર્વેદ ગવર્મેન્ટ, હોમિયોપેથ ગવર્મેન્ટ, આ જે ગવર્મેન્ટ કોલેજો છે એનો રેન્ક જે છે એ ઉપરની તરફ જશે, સ્કોર ડાઉન જશે, પણ એમનો રેન્ક જે છે એ કટ ઓફ રેન્ક એ હાઈ રહેવાનો છે. ગયા વર્ષ કરતાં કટ ઓફ રેન્ક એમનો હાઈ રહેવાનો છે. અને સેલ્ફ ફાઇનાન્સ જે કોલેજો છે એનો કટ ઓફ રેન્ક ડાઉન જવાનો છે, ખાસ કરીને એમબીબીએસ, કે એમબીબીએસની ફીસ વધારે થઈ છે, ઘણી વધી ગઈ છે. એટલે જે ફી વધારાવાળો મારો વિડીયો છે એમાં મેં ડિટેલમાં વાત કરી છે, એમાં તમે જોઈ શકશો. અને જે કટ ઓફ છે એ કટ ઓફમાં બી મેં વાત કરી છે, એમાં તમે સાંભળી શકશો. તો આ વર્ષે સેલ્ફ ફાઇનાન્સ કોલેજ જે ગવર્મેન્ટ, જે સેલ્ફ ફાઇનાન્સમાં ગવર્મેન્ટ કોટા આપણે કહીએ છીએ, હા, તો એનું કટ ઓફ ડાઉન જશે, એટલે કટ ઓફ રેન્ક, સ્કોર તો ડાઉન જવાનો જ છે, પણ એની સાથે સાથે કટ ઓફ રેન્ક પણ ડાઉન જશે. એ જ રીતે મેનેજમેન્ટ કોટા એમબીબીએસનો છે, જેની ફીસ પણ ઘણી વધી ગઈ છે, એનો કટ ઓફ રેન્ક પણ ડાઉન જવાનો છે. સ્કોરની સાથે સાથે કટ ઓફ રેન્ક, જો આ બે કન્ડિશન એવી છે કે બંને ડાઉન જશે. જે અગાઉ અગાઉ મેં શું કહ્યું કે સ્કોર ગયા વર્ષે હાઈએસ્ટ હતો અને કટ ઓફ રેન્ક ડાઉન હતું, હાઈએસ્ટ લોએસ્ટ હતું એમ. હાઈએસ્ટ એમ હિસ્ટ્રી કહીએ એમ લોએસ્ટ ઇન હિસ્ટ્રી ગયા વર્ષનું કટ ઓફ રેન્ક હતું, બરાબર? એટલે વધારે રેન્કવાળાને પણ એડમિશન મળી ગયું હતું. હા, સ્કોરનો ફરક હતો કે સ્કોર ઊંચો હતો પણ રેન્ક ડાઉન. એટલે મારા હિસાબે, મારી ગણતરીએ ગત વર્ષ ગુજરાતનું સૌથી લોએસ્ટ રેન્ક પર એડમિશન થયું હતું. ગવર્મેન્ટમાં પણ નવસો બ્યાસી સુધી ગયું હતું, જેનું સૌથી ઓછું નવસો ચોત્રીસ હોય છે. એ નવસો બ્યાસી સુધી ડાઉન થયું હતું. તો નવસો બ્યાસી સ્કોરે ગવર્મેન્ટ પાછલા વર્ષોમાં કોઈપણ દિવસ આટલું ડાઉન ગયું નહીં હતું. નવસો પચાસ, નવસો બાવનની આસપાસ ગવર્મેન્ટ ફૂલ થઈ જતું હતું, પણ ગત વર્ષે નવસો બ્યાસીએ ફૂલ થયું હતું, એટલે કે કટ ઓફ રેન્ક ડાઉન હતું. એટલે મારી ગણતરીએ ગત વર્ષનું મેરિટ હિસ્ટ્રીમાં સૌથી લોએસ્ટ હતું, રેન્ક વાઇઝ, હા, સ્કોર વાઇઝ નહીં, રેન્ક વાઇઝ. અને આ વર્ષે કટ ઓફ ઉપર જઈ શકે છે રેન્ક. હા, જો સ્કોર છે ડાઉન જશે, રેન્ક ઉપર. તો ગવર્મેન્ટ કોલેજ જે છે એમાં નવસો બ્યાસી સુધી નહીં જશે. ગયા વર્ષે રેન્ક ગવર્મેન્ટ રેન્ક જે છે નવસો બ્યાસી સુધી ગયો હતો, પણ આ વર્ષે નવસો બ્યાસી સુધી નહીં જશે, એ પહેલાં જ ફૂલ થઈ જશે ગવર્મેન્ટ. એ જ રીતે જીએમઈઆરએસ, જ્યારે ગવર્મેન્ટ ઉપર જલ્દી ફૂલ થશે તો ગવર્મેન્ટ જીએમઈઆરએસ પણ એની સાથે સાથે ગત વર્ષ કરતાં ઉપરના રેન્ક પર ફૂલ થશે. ગત વર્ષ જે રેન્ક હતો એના ઉપર, જો સ્કોર ડાઉન છે પણ રેન્ક ઊંચો જશે. પણ સેલ્ફ ફાઇનાન્સ એમબીબીએસનો રેન્ક ડાઉન જશે. ગત વર્ષ જે હતો એમાં જે રેન્ક છે એનાથી રેન્ક પણ ડાઉન જશે અને સ્કોર પણ ડાઉન જશે. એ જ રીતે એમબીબીએસનો મેનેજમેન્ટ કોટા છે, એમાં પણ રેન્ક પણ ડાઉન જશે અને સ્કોર પણ ડાઉન જશે. એમાં બંને ડાઉન જવાનું છે, સમજી ગયા? એમબીબીએસના ગવર્મેન્ટ કોટા, સેલ્ફ ફાઇનાન્સનો અને મેનેજમેન્ટ કોટા એમબીબીએસનું ડાઉન જવાનું છે. બાકી બધાનું અપ જશે. ગવર્મેન્ટ સીટોનું, ફૂલ્લી ગવર્મેન્ટ છે એનું રેન્ક ઉપર જવાનું છે અને જે ફૂલ્લી ગવર્મેન્ટ નથી એનો રેન્ક ડાઉન જવાનું છે. એ રીતે આયુર્વેદ હોમિયોપેથમાં બી, જે આયુર્વેદમાં મોંઘી ફીસવાળી કોલેજો હોય એના કારણે થોડુંક એ ગત વર્ષ કરતાં ડાઉન જઈ શકે છે અથવા થોડું અપ પણ જાય. આયુર્વેદનું એટલું આપણે નહીં કહી શકીએ કે એમાં આયુર્વેદનું વધારે ક્રેઝ છે બધાને, તો એ લોકો આયુર્વેદવાળા બી જલ્દી લઈ લેતા હોય એમબીબીએસ પછી, જીએમઈઆરએસ ના લે અને સેલ્ફ ફાઇનાન્સ ના લે, એમબીબીએસના એટલા ફીસ એટલી ના હોય તો પછી આયુર્વેદ લઈ લેતા હોય છે. તો એના કારણે આયુર્વેદનું થોડું ઉપર જઈ શકે, પણ હોમિયોપેથનું ડાઉન જશે. જો હોમિયોપેથનું કટ ઓફ રેન્ક પણ ડાઉન જશે અને કટ ઓફ સ્કોર પણ ડાઉન જશે. હોમિયોપેથમાં બંને વસ્તુ ડાઉન જશે. જેવી રીતે સેલ્ફ ફાઇનાન્સ એમબીબીએસમાં ડાઉન જવાનું છે ગવર્મેન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટા, એ જ રીતે હોમિયોપેથમાં પણ મેરિટ રેન્ક અને સ્કોર બંને ડાઉન રહેવાનું છે. એટલે આ સમજી લેજો, બરાબર?